આયની જય, રામદેવ પીર ભગવાનની જય, દુખીશ્યામ બાપુ રામ બાપુની જય. તો આ રણુજા ધામ દુખીશ્યામ બાપુ રામ બાપુ એ આદ્ય સ્થાપક છે. સાઠ વર્ષથી આ ધામ બનાવેલું છે. રણુજા ધામ રામદેવ પીર સપનામાં આવ્યા હતા રામ બાપુને, દુખીશ્યામ બાપુને, એટલે આ રણુજા ધામ બનાવ્યું. આપણા સત્ય સનાતન ધર્મની ભૂમિ છે. સત્ય સનાતન હિન્દુ ધર્મનું આ સ્થાન છે. એમાં જગતગુરુ રામદાચાર્ય, ખોડિયાર માતા, રામદેવ પીર અને રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિઓની સ્થાપના કરી આ રણુજા રામ રણુજા ધામ મંદિર કોઠારિયા રોડ, રાજકોટ આ રીતે વસાવેલું છે. મેં એના શિષ્ય છું. રઘુનાથ દાસ મહંત શ્રી શ્રી એકસો આઠ શ્રી રઘુનાથદાસજી મહારાજ મારું નામ છે. તો આ રીતે આ રણુજા ધામ આપણા સાધુ સંતો ભક્તોની સેવા થાય છે, દર્શનાર્થી આવે છે. જલજમણી બીજ, રામદેવ પીર બીજ, અગિયારસ, રામનવમી, કૃષ્ણ જન્માષ્ટમી, મહાશિવરાત્રિ વગેરે ઉત્સવ ઉજવાય છે. આપણા હિન્દુ ધર્મનું સ્થાન છે. આપણે બધા હિન્દુ એક જ છીએ અને આપણો સત્ય સનાતન ધર્મ પણ એક છે, આપણો ભારત દેશ પણ એક છે. તો આ રીતે ધર્મની રક્ષા માટે દેવી દેવતાઓની સ્થાપના કરવામાં આવેલી છે. તો એ માટે થઈને આ રણુજા ધામ છે અને રામ રણુજા મંદિરમાં બધાના રોગોના દૂર થાય છે. કોઢના રોગો, કુષ્ઠ રોગો અને કોઈ બી રોગો હોય એનું માનતા કરવાથી દૂર થાય છે.
જય રિદ્ધિ સિદ્ધિ મહાદેવ.
વર્ષથી આ રામાપીરના મંદિરે આવું છું અને મારી હરેક મનોકામના રામાપીર પૂર્ણ કરે છે.